તમે પણ બાળપણમાં Parle-G બિસ્કિટ તો ખાધા જ હશે ને એ પેકેટ પર જે નાનકડી છોકરી છે તેને જોયા વગર બિસ્કિટ તો ખાધું જ નહીં હોય. પણ શું તમે ક્યારેય એ વિચાર્યું છે કે આ છોકરી કોણ છે? શું એ કોઈ બોલિવૂડની એક્ટ્રેસ છે કે કોઈ રિયલ વ્યક્તિ? આ છબી એવડી જાણીતી બની ગઈ છે કે વર્ષો સુધી લોકો માનતા રહ્યા છે કે એ રિયલ છોકરી છે કે કોણ છે. કેવી રીતે કેવી અફવાઓ ફેલાઈ, ક્યારે એ કહેવામાં આવ્યું કે એ ભૂતપૂર્વ બાળ કલાકાર છે, તો ક્યારે કહેવામાં આવ્યું કે તે પારલે-જીના માલિકની દીકરી છે. આપણે બાળપણથી જ દિવસોથી Parle-G બિસ્કિટ ખાતા આવ્યા છીએ. સમય સાથે ઘણું બધું બદલાઈ ગયું છે, પરંતુ પારલે-જીનું પેકેટ પહેલા જેવું જ છે. જોકે Parle-G ત્યારબાદ ઘણી પ્રોડક્ટ માર્કેટમાં ઉતારી છે, પરંતુ એમણે ઓરિજિનલ Parle-G સાથે કોઈ છેડછાડ કરી નથી. આ બિસ્કિટ સાથે બે પેઢીઓ યાદ જોડાયેલી છે. આ બિસ્કિટ નાનાથી મોટા લઈને તમામ લોકો પસંદ છે અને બિસ્કિટ વિશે જેટલો પ્રેમ લોકો જોવા મળે છે એનાથી પણ વધારે પ્રેમ તો પેકેટ પર છપાયેલી બાળકી પર વસાવે છે. આ જ કારણ છે કે આ નાનકડી ઢબુકડી કોણ છે અને એને લઈને જાત જાતની અટકળો લગાવી રહ્યા છે. કેટલાક લોકોએ આ ગર્લને મિસ્ટ્રી ગર્લનું નામ આપ્યું છે, તો વળી કેટલાક લોકોએ આ દાવો પણ કર્યો છે કે પેકેટ પર જોવા મળતી આ બાળકી બીજું કોઈ નહીં પણ શ્રુતિ મૂર્તિનો બાળપણનો ફોટો છે. આ સિવાય કેટલાક લોકોએ આ પારલે-જી ગર્લની સાથે નીરુ દેશપાંડે અને ગુંજન ગુંડાનિયાનું નામ પણ જોડી દીધું હતું. હવે આ બધા બાબતે ચોંકાવનારો ખુલાસો થયો છે અને આખરે આ છોકરી કોણ છે એનું સાચું નામ સામે આવ્યું છે. પારલે-જીના ગ્રુપ પ્રોડક્ટ મેનેજર મયંક શાહે આ બાબતે ખુલાસો કર્યો છે. મયંક શાહે આ વિશે વાત કરતા જણાવ્યું હતું કે પેકેટ જે બાળકીનો ફોટો છપાયો છે એ હકીકતમાં છે જ નહીં. તેમણે આગળ એવું પણ જણાવ્યું હતું કે આ બાળકી 60 દાયકાના એવરેસ્ટ ક્રિએટિવના એક ક્લાર્ક મગનલાલ દહિયાએ એને ઇલસ્ટ્રેટ કર્યો હતો અને બસ ત્યારથી જ Parle-G બિસ્કિટ ચહેરો બની ગઈ છે આ ક્યુટી બબલી ગર્લ. તમે પણ ચોંકી ગયા ને આ ખુલાસો સાંભળીને? હવે તમને પણ જ્યારે કોઈ પૂછે ત્યારે એની સાથે પણ આ માહિતી શેર કરીએ તેમના જ્ઞાન પર ખરી ઉતરતી કરશો જી.